Hi guys, હું maravaniya Trusha Junagadh ગુજરાતથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ Trusha ka tadakaમાં સ્વાગત કરું છું. મિત્રો, તમને દેખાતું હશે કે આ વેજીટેબલની ડીશ ભરી છે અને અહીંયા ત્રણ લોટ છે, દહીં છે અને આ છે સોડા. તો આનો ઉપયોગ કરી અને આપણે કંઈક કુકરની અંદર ડિફરન્ટ એવો નાસ્તો બનાવવાનો છે અને એકદમ સરસ સોફ્ટ પ્લસ ટેસ્ટી પણ એટલો જ છે. તો હવે આપણે એમના માટે શું કરશું? તો સૌપ્રથમ મેં એક નાના બાઉલ જેટલો રવો લીધો છે, એ રવાને આ રીતે બાઉલની અંદર લેશું. ત્યારબાદ એમની અંદર આપણે ભાખરીનો જે જાડો કરકરો લોટ હોય એ બે ટેબલ સ્પૂન જેટલો લીધો છે, એ નાખીશું. અને એમની અંદર બે ટેબલ સ્પૂન જેટલો ચણાનો ઝીણો લોટ લીધો છે એ નાખી અને એક મીડિયમ સાઇઝનું બાઉલ દહીંનું લીધું છે એની અંદર એડ કરી અને સ્વાદ અનુસાર નિમક એડ કરીશું. સ્વાદ અનુસાર નિમક નાખી ને આપણે આમને ફોકની મદદથી સારી રીતે મિક્સ કરવાનું છે અને આપણે જેટલી જરૂરિયાત લાગે એ પ્રમાણે આપણે પાણી એડ કરવાનું છે એની અંદર. તો લગભગ ચાર પાંચ ટેબલ સ્પૂન જેટલા પાણીની જરૂરિયાત રહેશે. થોડું થોડું પાણી આપણે એડ કરવાનું છે. બેટર છે એકદમ ઢીલું નથી કરવાનું. તમે જુઓ, હજી થોડું થીક લાગે છે, તો હજી થોડું એની અંદર બે ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી અને સારી રીતે આપણે એમને મિક્સ કરવાનું છે. અને આ બેટર છે એને આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ કરવા રાખીશું. હવે જુઓ, આપણું જે બેટર છે એ રેસ્ટ લે ત્યાં સુધીમાં આપણે બીજી એક તૈયારી કરી લઈએ. તો એની અંદર મેં એક પેનની અંદર એક ટેબલ સ્પૂન જેટલું માખણ લીધું છે, ઘરનું જ બનાવેલું માખણ. એમને ગેસ ઉપર ગરમ થવા માટે રાખીશું અને એ થોડું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે જે વેજીટેબલ લીધા છે, જુઓ વેજીટેબલની અંદર મેં કોબી, કેપ્સિકમ, દૂધી, રીંગણ, બટેટા, વટાણા, ગાજર, આદુ મરચાંની પેસ્ટ, પાલક અને ધાણા ભાજી લીધી છે. આમાં એવું નથી કે આમાં મેં જે વેજીટેબલ બતાવ્યા છે એ બધા વેજીટેબલ લેવા ફરજિયાત છે. તમે તમારા ટેસ્ટ મુજબ અને ઘરની અંદર જે હાજર હોય એ વેજીટેબલ તમે લઈ શકો છો. તો સૌપ્રથમ આપણે એમની અંદર આ માખણ છે ગરમ થઈ ગયું છે, તો એમની અંદર બટેટા એડ કરીશું, પછી દૂધી એડ કરીશું અને બેયને સ્લો ફ્લેમ ઉપર જ થોડી વાર માટે સાંતળશું. ત્યારબાદ એમની અંદર આપણે ગાજર, કોબી, કેપ્સિકમ અને રીંગણ ને છેલ્લે વટાણા નાખી ને બધાને સારી રીતે સોટે થવા દેવાનું છે. એકદમ સરસ સાંતળવાના છે. જુઓ, હજી સરસ મજાના શાકભાજી મળે છે, તો આપણે આ શાકભાજીનો ઉપયોગ કરી અને એકદમ હેલ્ધી એવો અને ચટપટો નાસ્તો, તમે જુઓ કલરફુલ નાસ્તો બનવાનો છે. ખૂબ જ સરસ દેખાય છે એમનો કલર પણ. હવે આને સ્લો ફ્લેમ ઉપર જ લગભગ પાંચેક મિનિટ માટે સાંતળવાનું છે.
એ થોડું નરમ થાય ત્યારબાદ આપણે બેટરની અંદર નિમક નાખ્યું છે, તો આમાં એ પ્રમાણે જ સ્વાદ અનુસાર નિમક એડ કરીશું અને થોડો એવો ગરમ મસાલો એડ કરી અને એમને લગભગ પાંચથી સાત મિનિટ માટે સાંતળી લઈએ. પાંચેક મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણું શાકભાજી છે એ સરસ ચડી પણ ગયું છે, સોફ્ટ થઈ ગયું છે. થોડું વટાણાને આ રીતે આપણે પ્રેસ કરી લેશું અને આ મિશ્રણને આપણે લગભગ પાંચેક મિનિટ માટે ઠંડુ થવા દેશું. હવે જુઓ, આપણું શાકભાજી છે એકદમ ઠંડુ થઈ ગયું છે. તો આપણે જે પાલક લીધી હતી એ પાલકને આપણે સાતળતા વખતે નથી એડ કરી. હવે એ પાલક આપણે એમની અંદર એડ કરી અને હવે આ આને આપણે જે બેટર રેડી કર્યું હતું એ બેટરની અંદર સારી રીતે મિક્સ કરી લેશું. જો બાળકો આમ શાકભાજી ઓછું ખાતા હોય છે તો તમે આ રીતે એને કંઈક અલગ જ ફોર્મમાં આ રીતે બનાવી અને ખવડાવી દેશો તો બાળકો હોંશે હોંશે ખાશે અને વળી પાછી એની ડિમાન્ડ પણ કરશે. હવે જુઓ, આને આ રીતે સરસ મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જુઓ ગેસ ઉપર કુકર રાખ્યું છે અને એ કુકરની અંદર બે ટેબલ સ્પૂન જ બે ટેબલ સ્પૂન જ ઓઇલ લીધું છે અને એમને ગરમ થવા માટે રાખી દીધું છે. હવે જુઓ, એ તેલ ગરમ થઈ જાય ત્યારબાદ જ આપણે આમની અંદર એક ટીસ્પૂન જેટલા સાજીના ફૂલ લીધા છે, એની ઉપર એક નાની ચમચી જેટલું પાણી એડ કરી અને એ સોડાને આપણે એક્ટિવ કરી અને સારી રીતે આ રીતે મિક્સ કરી લેવાનું છે. અને હવે તમે જુઓ, એમનો કલર થોડોક ચેન્જ થઈ ગયો એવું લાગે છે અને ફ્લફી ફ્લફી થઈ ગયું છે એકદમ આપણું બેટર. તો હવે ગેસની ફ્લેમ ચાલુ છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે એમની અંદર રાઈ એડ કરીશું અને રાઈને સારી રીતે તતડવા દેશું. રાઈ તતડી જાય ત્યારબાદ આપણે મીઠા લીમડાના પાંદ એડ કરીશું અને થોડી હિંગ નાખી ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે અને આદુ મરચાંની પેસ્ટને સારી રીતે નાખવાની છે ફેલાવીને અને થોડા તલ નાખીશું. ત્યારબાદ આપણે જે બેટર રેડી કર્યું હતું એ બેટર આની અંદર એડ કરીશું.
તમે જોઈ શકો છો, આ રીતે આપણું બેટર છે આખા કુકરની અંદર ફેલાવી દેવાનું છે. અને હવે ગેસની સ્લો ફ્લેમ ઉપર જ લગભગ દસથી બાર મિનિટ માટે આપણે કુકરની જે વિસલ હોય છે એ વિસલ કાઢી લેશું અને એમની જે રિંગ છે એ કાઢી અને આ રીતે પેક કરી દેશું અને સાવ સ્લો ફ્લેમ ઉપર જ આપણે એમને દસથી બાર મિનિટ માટે ચડવા દેશું. હવે જુઓ, બીજું થોડુંક વધેલું બેટર હતું, હું તમને નોનસ્ટિક પેનની અંદર આ રીતે પણ મિની કેક જેવું બનાવવું હોય તો એને આ રીતે પણ બનાવી શકાય. જુઓ, એમાં થોડુંક તેલ નાખવાનું છે, ત્યારબાદ એમને સારી રીતે આની અંદર ફેલાવી દેવાનું છે અને બે ત્રણ મિનિટ માટે એને ચડવા દેવાનું છે. એમનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે એમને થવા દેશું. હવે જુઓ, સાઈડ પરથી લાગે છે થોડો એમનો કલર ચેન્જ થઈ ગયો છે, તો આપણે એમને આ રીતે પલટાવી લેશું. તમે જુઓ, ખૂબ જ સરસ દેખાય છે. બાળકોને લંચ બોક્સમાં પેક કરવું હોય તો આપણે રાત્રે જ વેજીટેબલને કટિંગ કરીને રાખ્યા હોય તો એમને બનતા વાર નથી લાગતી, ઝડપથી બની જાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ છે. બાળકો હોંશે હોંશે અમને ખાશે. આપણી મિની કેક છે એ રેડી થઈ ગઈ છે. હવે જુઓ, દસથી બાર મિનિટ જેવો સમય થઈ ગયો છે. આપણે કુકર ખોલી અને ચેક કરી લઈએ. હા, જુઓ, આ રીતે થવું જોઈએ. એ સરસ વેજીટેબલ ને બધું ચડી ગયું લાગે છે. તો હવે એક આપણે ડીશ લઈ અને એમને હળવા હાથે આમની ઉપર ઢાંકી અને હળવેકથી આ રીતે પલટાવી લેશું. તમે જોઈ શકો છો, આપણો નાસ્તો છે એક બાજુથી ખૂબ જ સરસ ચડી ગયો છે. હવે ફરી પાછો એમને બે ત્રણ મિનિટ માટે જ આ કુકરની અંદર રાખી અને બે ત્રણ મિનિટ ચડવા દેશું અને ત્યારબાદ આપણે જોશું કે આપણો નાસ્તો રેડી થઈ ગયો છે કે નહીં. હવે બે ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે ચેક કરી લઈએ કે આપણો નાસ્તો બનીને રેડી થયો છે કે નહીં. તો એમને આપણે આ રીતે નાઈફને મદદથી ચેક કરીશું. નાઈફને અંદર નાખી અને જોશું તો આપણી નાઈફ એકદમ ક્લીન આવે છે. એનો મતલબ એવો થયો કે આપણો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો ગેસની ફ્લેમને બંધ કરી અને આપણે એમને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરીશું. આપણો નાસ્તો સરસ મજાનો બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે એમને કટ કરી લેશું. આ આપણી ઈચ્છા મુજબનું આપણે કટિંગ કરી શકીએ છીએ. આ રીતે વચ્ચેથી આપણે એને હાફ કટ કરી અને બાળકોને પીઝા તો ભાવતા હોય છે, તો આપણે પીઝા શેપ્સમાં કટિંગ કરી લેશું. તમે જોઈ શકો છો, આપણો નાસ્તો એકદમ સુપર સોફ્ટ બન્યો છે.
અંદરથી પણ ખૂબ જ સરસ લાગે છે અને સરસ બધો ચડી ગયો છે. અને આપણે જે પેનકેક બનાવી હતી એ પણ એકદમ સરસ બની છે, તમે જોઈ શકો છો, છે ને એકદમ સોફ્ટ. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આવા અવનવા વિડીયો આપણે જોતા રહેવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my videos.